ચાલો, સરસ મજાનું ફૂલ બનાવો. અદબ. ચાલો, બધા ઝાડ બનો. ચાલો, છોડ બનો બધા. ચાલો, ફરી પાછા ઝાડ બનો. ચાલો, પાંદડા હલાવો. ચાલો, ફળ ખાવ. પક્ષી ઉડાડો. ચાલો, છોડ બની જાઓ. ઝાડ બની જાઓ. ઝાડમાં મસ્ત મસ્ત ફૂલ હોય એ ફૂલ બની જાઓ. ચાલો, છોડ બની જાઓ. ચાલો, ઝાડ બની જાઓ. ચાલો, પાંદડા હલાવો. ફળ ખાવ. ચાલો, પક્ષી ઉડાડો. ચાલો, તાલી પાડો.